હાલો બધા રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કહીએ બધી જ આપણી યુટ્યુબ ફેમિલી. તો અટાણે ખબર નહીં વાગ્યા કેટલા હોય, ઘડિયાળમાં જોઈએ તો ખબર પડે, કારણ કે ટાઈમનું હે ને કે ઠેકાણું. તો આગળ ગયો તો ગામમાં થોડુંક કામ હતું, થોડુંક લેતી દેતી કરવાનું હતું, તે આગળ કરી લીધી ને એવું હાલો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈએ. 12:21 થઈ, ઉઠવું દેખાતું હોય તમને. 12:30 થવા આવ્યા ને બપોરાનું ટાણું થયું ને શાક તો ખબર નહીં કીવાનું બનાવતા હોય એવું બપોરી વેટકામાં આવે ને ભાણામાં તો ખબર પડે કે શાક કીવાનું હે. ચાલો આજનો વીડિયો કરા હાલો કરો બધા દિલથી એન્જોય અને બધાને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી કાકડી જો હવાર મેં ઉતારવાની હતી તો ઉતાર લીધી, એવું પાછી 5 વાગે ભરવાની થાય ને આપણે જે આપણો રૂમ હરખો કરવો. જો કપડાની કઈ ઉડે, અડધા આકોર ઉડે, અડધા આકોર ઉડે. મારું ખાતું એવું હોય, ટાઈમ ચડે ને ત્યારે રૂમ હરખો કરી નાખે, બાકી તો પડ્યા હોય. હજી થોડા ખકેલવાના હે, પારસી કરવાના હે, એવું બધું અહીંયા. તો આગળ ખાઈ પીએ ને કલાક એક નહીં હોવાનું, રૂમ સાફ કરી નાખી પછી હોવાનું. તો હાલો એવું ખાઈ લઈએ અને ખાઈ ને પછી મળ્યા. બાકી પોસિબલ હે તો વોઇસમાં પાછું ડાસનું દેખાડતા જજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પણ એને ઉતાર લીધું.
તો હાલો એ બધા બપોરના બપોરા કરવા.
નથી ઉતાર. ઉતાર ચાલુ.
અમારે જો એટલે લાઈટ નથી ને ઈવા ફહાણા ઈવા ફહાણા વાટ જોઈ કારુકનો રંધાઈ ગયો.
લાઈટ ગઈ 10
Hi hello hello mister.
પછી અમે આંબા હેઠ ખાવા આવ્યા, આજ ખેતરનું ડિનર કરવા આવ્યા અમે અટાણે. જો ખેતરમાં
Hi.
ડિનર નો હોય અટાણે હોય લંચ.
બેસીને એ હાલે, એ તો ડોહા માણા તો પછી તું તારે જી કે ડિનર ની કામ કેવાય બીજું ઓલું બોલો ઘરનું ખબર નથી પડતી.
આ ખાવાની જમાવટ થઈ નહીં ગોલું? હે,
જો આખા રીંગણાનું શાક છે, રોટલી છે, મરચાં છે, કાકડી ને કસુંબરી છે, દહીં છે, શાક છે.
છાસ છે.
હાલો હાલો એને કે કોઈ નહીં પણ ખાવું હોય તો હાલો ચાય પીએ ગો જો બોલું.
છાસ તો હું પી ગયો.
પાછી લે લે થોડીક હાલે.
તો હાલો કોઈ નહીં પણ ખાવું હોય બપોરા કરવા હોય તો હાલો. આજ અમે હે ને ખેતરમાં ખાવા આવ્યા. કેટલાય વર્ષથી આમ કોઈ દી ખેતરમાં ખાવા જ નતા આવ્યા.
બસ.
આજની જમાવટ છે ને.
તો આજ લાઈટ નહોતી ને એટલે હલવાના આવ્યા ખાવા.
હાય.
કે ઘરમાં તો રસોડામાં થાય ગરમી, એટલે આ આવ્યા ખાવા.
આ બેન નું ઉતર તો. આ બેન નું ઉતર, આ બેન મોટું ટાકે. ઓય હમણે મોટો હમણે સાની મોટી.
તો જો હમણાં બપોરા કરી લીધા. એમાં એવું હતું કે લાઇટ નહોતી ને તે પછી આંબે ગાતા ખાવા ખેતરમાં. ફર્સ્ટ ટાઈમ અમે ખેતરમાં ખાધું ના, કેમ કે ખેતરમાં ન ખાઈએ, કારણ કે મજૂર હોય, મજૂર ખાતા હોય, આપણી લાઇટ હોય તો રસોડામાં પંખો ચાલુ કરીને ખાવા બેસી જાય. ફર્સ્ટ ટાઈમ ખેતરમાં ખાધું ને તો અનુભવ આપણે કરીએ ને મસ્ત મજાનો. એના જેવું હે ને હોટલમાં મજા નથી. આપણી હોટલમાં 5 સ્ટાર હોટલમાં એસી વાળીમાં આપણે ખાઈએ ને એનાથી ડબલ મજા હે ને આપણે આપણા ખેતરમાં બેસીને ખાવાની છે, નેચરલ વાતાવરણ શુદ્ધ. તો એવું ખાઈને જાગડી થોડીક વાર હુવે જાઉં, લંબાવે જાઉં, કારણ કે ગરમી એટલી છે. એવું જો નાખવું આપણે લકીની નાખવા જાઉં, લકીની અટાણે સાય નાખીએ અને રોટલી નાખીએ. તો અટાણે 4 વાગે ગયા ને એ જો આપણે આપણી ગાયનું ભીહુંનું બંધ કરવાનું, ઓલો બાંધવાનું હોય ને બિઝનેસ એ ચાલુ કરી દીધો. પાણી પીએ ને એવું આગળ ને પાછું મગટું નાખી દઈ હું ખીલે એટલે પાછું મગટું ખાઈ લઈએ ને પછી પાછું હાંજી સેટ ખડ નાખવાનું, કારણ કે એ તો અમારે ત્રણ છે ને તે ફેરવવાના હલમાં, એક ગાય, એક વાસળી ને એક આપણી પાડી છે ને એ. તો જે ચા પાણી પીધા નથી, અંદર રસોડામાં દરાઈ દળનું. તો આજ મારો વારો આવે ચા મૂકવાનો ને દૂધ નાખી દીધું, એવું પાકે જઈને લઈ લેવાનો, કારણ કે અટાણે ઉનાળો હોય ને તે મસાલો તો એમ નાખતા નથી, કારણ કે ઉનાળામાં છે ને મસાલાવાળો ન ભાવે, મસાલાવાળો ભાવે ને તો સ્પેશિયલ શિયાળામાં ખાલી બસ. ચાલો ફટાફટ ચા પાણી પીએ લઈએ ને પછી એક ખેટો વાટવાનો હોય તો એ જવાનો હોય, પછી પાછું કાકડીનું કામ ચાલુ થઈ જાય, પાછું 7 વાગે ગાય દોવાનું કામ.
જબ લોગ ઉતારા બેન બાજરો સાફ કરે છે જરિયા.
બાજરો નથી, ધાણા હે.
ધાણા હોય બાજરો. હું જો આ પાણકો છે.
તો જ્યાં ધાણા સાફ થાય આગળ નાખ્યા એટલે ઘંટીમાંથી, ઘંટીમાં હે ને દરાણાની ને
જો
હા, એ 3 વાગે
નિલેશ મામા,
ગરમ ગરમ
વીડિયો ઉતારે હવે.
નિલેશ મામા, નિલેશ મામા, નિલેશ મામા,
થઈ ગઈ હતી ઘંટી.
ધરાય છે ખરી પણ વાર બહુ લાગે.
નિલેશ મામા, નિલેશ મામા, નિલેશ મામા, નિલેશ મામા, નિલેશ મામા, નિલેશ મામા, જો આ પાણકો.
બટાણા તડકા ન દરે, હીટિંગ વધારે પકડે ગઈ, મોટરમાં હે ને લોડ પડે,
બળજો આવે અમારા ગોલુભાઈ સર્વિસ કરવા તો.
ઝાપટુની જરૂર છે બે ત્રણ.
આ સર્વિસ કરવી અમારે હારામાં હારી. બહુ ત્રાસ છે આનો. જોતા ખરી હમણી દબાવે. હા, સાય લેવા આવ્યો ને ગોરીને તણી ગયો.
તો જો હમણાં ખડ વાટે ભાગાવ્યા ને મારે ભરવાનો હે ટાંકો, એ આગળ ટાંકો ભરે ને પછી પાછી કાકડીને એવું બધું સાફ કરવાનું હોય, પછી પાછી ગાઈ દેવાનો ટાઈમ થઈ જાય. મમ્મી એ ખબર નહીં કે ખડ લઈએ કામ લેતા હોય, કારણ કે અમારે હે ને નળી જોઈન્ટ છે એટલે વાં એક લોક જેવું હોય, લોક બંધ કરવો પડે તો જ આ ટાંકામાં પાણી જાય, નકર પછી સીધું પાછું બધું એવા નળીમાં થઈને હેઠું નીકળે. તો ટાંકો ભરવા જાય ને તારી રીતે ખાસ ધ્યાન રાખવું પડે, ખોટું પાણી વેસ્ટ થઈ જાય, ફરી આમ ગંધારવેળો થઈ જાય. તો જ્યાં લોક જેવું હોય એ હમણાં તૂટે ગયું તડીકાનું.
લોક દે દીધો. એ હજી એક નીચે ટટી જેવું હોય છે, ખોલ નાખવાની. હવે આપણે મોટર ચાલુ કરી દઈએ. અટાણે ટાઈમ થઈ ગયો 6:30. અહીં જોવો ને, દી આમ જોવો ને તો ન લાગે કે 6:30 થયા, તો લાગે કે 5 જ વાગ્યા અહીંયા છે. તો જે આજ તો એટલી જ ઉતરી કાકડી, આજ ઓછી ઉતરી. આજ લગભગ થાય 4થી 5 જબલાની આજુબાજુ થાય, કારણ કે હે ને થોડીક ફાલ મારે ગઈ વીસમાં. જે કરીએ કાકડી હમે ને આમાંથી હે ને મોટી મોટી હોય ને, આ જા એનો અલગ ટૂંકમાં આપણે અલગ પાડે નાખીએ ને એક ખરખી હોય ને એને અલગ રાખીએ.
એ અલગ કરવી પડે. એ કુણી હોય ને ખારું લાગે કે
કૂણી હોય સારું હોય ને થોડોક ભાવ વધારે આવે, આ બધું મિક્સિંગમાં થઈ જાય.
હા, બધા હેરું થઈને બગાડે, એ બગાડે એ છે ને.
તો જો અમારે એટલે કાકડી ઉતરે, કોઈને ખાવી હોય તો હાલો.
ભરીએ ગાય દવી, વિડીયો પૂરો કરીએ કે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, જોજો એ જોજો જરાક બ્રેક ન મારે જતા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અવશ્ય કરજો, અવશ્ય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
હા, જોવામાં કઈ વાંધો નથી આવતો.
વાંહે અમારે
જોતા હતા.
એક ઊભો માણસ, એક ઓલો ક્રિકેટ રમે. આજ કેટલા? 1, 2, 3, 4, 5 ને 6 જબલા થયા, ભરાઈ ગયા. એક ઓલી જાડી છે, બીજી 1, 2, 3, 4 ને 5 એ ઝીણી કાકડી છે.
1 2 3 4 5 6 ને 7.
એક જાડી ને 5 ઝીણી. આમાં જો ગોલુભાઈ રમે ક્રિકેટ, એવું મૂક.
જો જો, હમણાં એક છક્કો માર દઉં.
લાદી ભાંગે પડી.
લાગી નીકળે છે ને સાંજી.
એ ન્યાને જ મારવા આવ્યો. લાદી કાઢે લેવી.
એ ગોખો થઈને પરબાર હેઠી જાય છે, લાગ્યો એટલે વાર્તા પૂરી થઈ.
જો બેટ.
એવું મૂક, સવારનું ચાલુ હોય. હાલો, આજનો વિડીયો કરીએ પૂરો. મળી હું કાલે. બધાને ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળી હું કાલે. Thank you for watching, bye bye.